થયેલા પોલીસ દમનની વાત કરી રહ્યા છે. મારી સાથે એક કાકા છે. કાકા, આપને આ માર મારવામાં આવ્યો છે કે શું છે?
હું મારા ઘરે ઘરે હતો, એમાં ચાર પાંચ જણા ગરી ગયા, એ ભાગી ગયા અને મને માર માર કર. મેં કીધું, સાહેબ, મારું ઘર છે, હું બીજે ક્યાં જાઉં? મેં કીધું તો કે માલિકોને માલિકો પીડ્યો રહી છે. પછી આ લોહીની ધાર થઈ, પછી એવડે પોલીસવાળાને પોલીસવાળા મને આ બધી રખડાવવા માંડ્યા, શૂટિંગ ઉતારવા માંડ્યા, દવાખાને ન લઈ ગયા. શું કરવું મારે? ઘરે આવીને મારે અમારે ક્યાં જવું? અમારે નથી ખેડૂ, અમે ઉભડિયા માણસ સાહેબ. કાંઈક દયા કરો અને કહાવ મારી નાખો, દવા પાઈ દો. બીજું અમે કરવી મજૂરી કરવી છે, કચરા પોતા કરવી છે અને અમારા પેટનું ગુજરાન ચલાવવી છે. આવું ન હોય કે મારી નાખાય. બીજું અમે શું કહેવું છે?
કાકાને આ બતાડો તો એક વખત દર્શનભાઈ, આ માર મારવામાં આવ્યો છે.
એ આવ્યો તો આ તે માર્યો તો 2 દિવસ શેક્યું. કોઈ દવાખાને કોણ લઈ જાય આપણને? સાહેબ કે ફરિયાદ તો કરતા નહીં. શું કરવું અમારે?
ફરિયાદ કરવાની ના પાડી તમને?
ના પાડતા બધા કે નહીં દાદા, એમ કહેજો પડી જાય, એમ કહેજો. મેં મારની બીકે પછી હું પડી ગયો મેં કીધું, એમ પોલીસવાળાને કીધું, તારે મને બહાર નીકળવા દીધો. અંદર ઘરની માલિકો ઓલો ભડાકો કર્યો અને મને સુવાસ ચડ્યો, બહાર નીકળ્યો, કૂટ પડી ગયો હું. પછી બે પોલીસવાળા આવીને મને બહાર રખડાવવા માંડ્યા, પાણી પાવા માંડ્યા, આવું કરે. એ કહે મારી નખાય બાપા, હું લેવા અમારે જીવવું પડે? કોઈ કાંઈ અમને અમારા હાથની કમાણી અમે ખાવી અને એ બધા સરકારનું ખાય છે. અમારે તો અમારે કમાણી કરીને ખાવાનું છે, તો આની જ ખાવા દેતા હજ છે.
તો શું લાગે છે તમને, શું થવું શું જોઈએ? આ આખી વાત પછી તમને શું લાગે છે, ન્યાય કેવી રીતે મળે? તમને કોની પાસે અપેક્ષા છે? સરકાર પાસે અપેક્ષા છે કે તમારી આ વાત સાંભળશે?
ગરીબનું કોઈ સાંભળે એવું નથી. અમારી જરૂર
શું કહેવું જોઈએ મને ખબર નથી. ગુજરાતની 6 કરોડ જનતાને જો આ અવાજ સંભળાતો હોય તો એ કદાચ સરકારને પણ સંભળાવવો જોઈએ. લોકો વતી સરકાર છે અને સરકાર જો આવી પરિસ્થિતિ લોકો પર પોલીસનો દુરુપયોગ કરીને કરતી હોય તો દાદાની આ ઉંમરે આંખમાં આંસુ એ ગુજરાતની સરકારને હાય તો લાગશે. વિકાસ સપ્તાહના તાઇફાઓ તમે ભલે કરતા હો, પણ કોક આ ગામની અંદર આવીને જ્યારે આ પરિસ્થિતિને જોશે, જાતે સમજશે અને અનુભવ કરશે તો તમને સમજાશે કે સાચી પરિસ્થિતિ શું છે.